ભાવનગરના ઘોઘા ખાતે અંગ્રેજોના સમયમાં બનેલી અને દરિયાઈ પાણીથી સુરક્ષિત કરતી પ્રોટેક્શન વોલ કે જે ઘણા સમયથી સાવ તૂટી જતા સુનામી અને હાઈટાઇડના સમયે જે છે એ દરિયાનું પાણી ઘોઘામાં ઘૂસી આવતું હોય છે, તેથી આ દિવાલને ફરી બનાવવાની માંગ ઘોઘાવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા આ મામલે વિવિધ વિભાગો સાથે સંકલન કરી આ દિવાલ બનાવવા અંગેના સર્વેની કામગીરી હાથ ધરી છે અને આગામી સમયમાં અંદાજિત દસ કરોડના ખર્ચે આ પ્રોટેક્શન વોલના નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે.
હવે આ ઘોઘાની દિવાલ છે એ કુલ અગિયારસો ને એકવીસ મીટર લંબાઈમાં છે અને જુદી જુદી લંબાઈમાં જુદા જુદા વિભાગની માલિકી છે. એમાં જીરોથી એકસો બેતાલીસ મીટરનો હવાલો ગુજરાત મેરીટાઈમ બોર્ડ હસ્તક છે. એકસો બેતાલીસથી બસો તોતેર મીટરની લંબાઈ છે લાઇટ હાઉસના હસ્તક છે અને બસો તોતેરથી છસો ચુમ્માલીસ તેમજ સાંકળ સાતસો બાવનથી આઠસો સત્યાવીસ મીટરનો હવાલો કાર્યપાલક ઇજનેર શ્રી પંચાયત માર્ગ મકાન વિભાગ હસ્તક છે અને છસો ચુમ્માલીસથી સાતસો બાવન મીટર તેમજ આઠસો સત્યાવીસથી અગિયારસો એકવીસ મીટરનો હવાલો અલંગ મેરીટાઈમ બોર્ડ હસ્તક છે. આમ જુદી જુદી લંબાઈની માલિકી જુદા જુદા વિભાગ હસ્તક છે, એટલે કોઈ એક ડિપાર્ટમેન્ટ કામગીરી કરી ન શકે, બરાબર? અથવા તો જે તે ડિપાર્ટમેન્ટને કરાવવી પડે કામગીરી. પરંતુ આ જે તે સમયે અગાઉ મિટિંગ થઈ હતી, એમાં કલેક્ટર સાહેબે એવો નિર્ણય લીધો હતો કે ભાઈ આ જુદા જુદા વિભાગ છે એના બદલે કોઈ એક વિભાગ કામગીરી કરે, મરામત નિભાવણીની કામગીરી. તો એના માટે સરકારમાં અમે બે હજાર ત્રેવીસમાં દરખાસ્ત કરી છે અને હજી મંજૂરી નથી આવી, કારણ કે કયા ડિપાર્ટમેન્ટે કામગીરી કરવી એ વિભાગ નક્કી કરે પછી થઈ શકે.